ત્યારે ફરી એકવાર વોર્ડ નંબર નવમાં આજે શહેર કોંગ્રેસના પાર્ટી દ્વારા એક ભવ્ય જાહેર સભાનું આયોજન કરી કોંગ્રેસના લોકલાડીલા ઉમેદવાર અને હંમેશા લોકો વચ્ચે રહી લોકોની સેવા કરતા લોકોના ઉપયોગી થતાં હિતકાર્યો કરવામાં અગ્રેસર રહેતા બાવલાભાઈ હિંગોરાની પેનલને નગરપાલિકાની આવનારી સામાન્ય ચૂંટણીમાં વોર્ડ નંબર નવમાંથી જંગી બહુમતીથી મતદાન કરી વિજય બનાવવા માટે અને ઉપલેટામાં કોંગ્રેસને બહુમતીથી લાવવા એક ભવ્ય જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઉપલેટા વોર્ડ નંબર 9 ના પંચાતડી ચોક ખાતે બોરી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી કોંગ્રેસ પાર્ટીને સરકાર આપવા વચન આપ્યું હતું રિપોર્ટર ભાવેશ ગોહિલ અવિક્રામ ન્યૂઝ ઉપલેટા આજ રોજ ઉપલેટા નગરપાલિકાને જે સામાન્ય ચૂંટણી છે એમાં વોર્ડ નંબર 9 ની અંદર જાહેર સભાનું જે આયોજન કર્યું છે ત્યારે કોંગ્રેસ પાર્ટીના સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા છે અમારા ચારે ચાર ઉમેદવાર કોંગ્રેસ પાર્ટીના જંગી બહુમતીથી અહીંથી ચૂટાવાના છે ફરી વખતથી આ વિસ્તારની અંદર લોકમુખેથી અને જનતાની અંદર તમામ તમામ મતદારોની અંદર કોંગ્રેસ પાર્ટીને જીતાવવા માટેના સૌ પ્રયાસ કરી રહ્યા છે સૌ મતદારોમાં પણ ઉત્સાહ છે અને આવનારા સોળ તારીખના રોજ અહીંયાથી મોટા પ્રમાણની અંદર મતદાન થવાનું છે ઊંચી ટકાવારી સાથે મતદાન થવાનું છે અગાઉ પણ ઘણી વખત ચૂંટણીમાં આ વિસ્તારની અંદર મતદાન થયું છે આ વખતે પણ લોકોની અંદર કોંગ્રેસ પાર્ટી સમગ્ર નગરપાલિકાની અંદર બહુમતી થી આવે એ પ્રકારનું બધા જ વોર્ડોની અંદર અમે ખૂબ આશાવાદી છે અને બધા જ લોકોનો એક આક્રોશ છે લોકોના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને જે વાચા આપવા માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર એમની જે બોડી હતી એ નિષ્ફળ ગઈ છે ત્યારે લોકોની અંદર ભારોભાર રોષ છે ત્યારે